Gyan No Otale આપ સૌનું સ્વાગત છે. મિત્રો, આજે આપણે ઇતિહાસનું એક એવું પ્રકરણ ખોલવા જઈ રહ્યા છીએ જેણે, તમે માનો કે ના માનો, માત્ર ભારતની જ નહીં પણ આખી દુનિયામાં અન્યાય સામે લડવાની રીતને હંમેશા માટે બદલી નાખી. તો ચાલો, આજે આપણે ગાંધીજીના શરૂઆતના સત્યાગ્રહોની એ અદ્ભુત ગાથાને સમજીએ.
આજની આપણી આ વાત છે ને, એ જાણે બે પાત્રોની કહાણી છે. એક તરફ છે સત્ય અને અહિંસાનું એક એવું શસ્ત્ર જે પહેલાં ક્યારે નહોતું વપરાયું, અને બીજી બાજુ છે એક વિરાટ સામ્રાજ્ય જે પોતાની સત્તા ટકાવી રાખવા માટે કંઈ પણ કરી છૂટવા તૈયાર હતું. તો આ ટક્કરમાં ખરેખર થયું શું? ચલો, આજે એમાં જરા ઊંડા ઉતરીએ અને જાણીએ. સારું, તો આપણી આખી વાતચીત ચાર મુખ્ય ભાગમાં વહેંચાયેલી રહેશે. સૌથી પહેલાં સત્યાગ્રહને મળેલી પહેલી જીત વિશે જાણીશું. પછી જોઈશું કે બ્રિટિશ સામ્રાજ્યે એનો જવાબ કેવી રીતે કાળા કાયદાથી આપ્યો. એ પછી આવશે જલિયાવાલા બાગની એ ભયાનક ઘટના, અને છેલ્લે જોઈશું કે એ ઘટના પછી આખા દેશમાં જાગૃતિ કેવી રીતે આવી.
તો ચાલો, હવે શરૂઆત કરીએ આપણા પહેલા ભાગથી, સત્યાગ્રહની પહેલી જીત. આ એ સમય હતો જ્યારે ભારતના ખેતરોમાંથી એક એવા નવા શસ્ત્રનો જન્મ થઈ રહ્યો હતો જેણે દુનિયાની સૌથી તાકાતવર સલ્તનતને પણ વિચારતી કરી દીધી હતી.
પણ આગળ વધીએ એ પહેલાં એ સમજવું જરૂરી છે કે આ સત્યાગ્રહ છે શું? જો, આ ફક્ત કોઈ વિરોધ કે પ્રદર્શન નહોતું. એનો મૂળ અર્થ છે સત્ય માટેનો આગ્રહ. આ એક એવો વિચાર હતો કે શારીરિક તાકાત કરતાં સત્ય અને નૈતિકતાની તાકાત અનેક ગણી વધારે હોય છે. એટલે કે આ કોઈ નબળા માણસનું કામ નથી, પણ જેનામાં અતૂટ હિંમત હોય એનું પ્રતીક હતું.
અને આ નવા શસ્ત્રની પહેલી કસોટી ક્યાં થઈ, ખબર છે? 1917માં બિહારના ચંપારણમાં. અહીં રાજકુમાર શુક્લ નામના એક સામાન્ય લાગતા પણ મક્કમ ઈરાદાવાળા ખેડૂતે ગાંધીજીને મદદ માટે બોલાવ્યા. આ એ વાતનું ઉત્તમ ઉદાહરણ છે કે કેવી રીતે એક સામાન્ય માણસનો અવાજ પણ ઇતિહાસ બદલી શકે છે.
હવે આ જુઓ, 320. આ માત્ર એક આંકડો નથી, એની પાછળ હજારો ખેડૂતોના શોષણની આખી કહાણી છુપાયેલી છે. જરા વિચારો, તમારી પોતાની જમીન હોય પણ એમાં શું વાવવું એનો નિર્ણય તમે ના કરી શકો? બસ, આ જ હતી તીન કઠિયા પ્રથા. ખેડૂતોને એમની જ જમીનના લગભગ 20માંથી 3 ભાગ પર યુરોપિયન જમીનદારો માટે ગળી ઉગાડવાની ફરજ પાડવામાં આવતી. એટલે કે પોતાની જમીનના માલિક હોવા છતાં એમની હાલત ગુલામ જેવી જ હતી. અને પછી ગાંધીજીના નેતૃત્વમાં ખેડૂતોએ એકદમ શાંતિથી આ અન્યાયનો સામનો કર્યો અને પરિણામ, બ્રિટિશ સરકારને ઝૂકવું પડ્યું. આ માત્ર કોઈ એક આંદોલનની જીત નહોતી, આ તો એક વિચારની જીત હતી. આ અદ્ભુત સફળતા જોઈને જ રવિન્દ્રનાથ ટાગોરે ગાંધીજીને મહાત્માનું બિરુદ આપ્યું, એક મહાન આત્મા જેણે આખા દેશને એક નવી દિશા બતાવી.
તો ચંપારણમાં મળેલી આ સફળતા પછી સત્યાગ્રહની મશાલ પહોંચી ગુજરાતના ખેડામાં. અહીં તમે જોઈ શકો છો કે બંને જગ્યાએ લડતનું કારણ અલગ હતું, પણ લડવાની રીત એ એક જ હતી, સત્યાગ્રહ. 1917માં બિહારમાં ગળીનો મુદ્દો હતો, તો અહીં 1918માં ગુજરાતમાં ખેડૂતો પાક નિષ્ફળ જવા છતાં સરકાર દ્વારા ઉઘરાવવામાં આવતા ભારે કર સામે લડી રહ્યા હતા.
તો હવે આપણી વાત આવે છે ગુજરાતના ખેડા જિલ્લા પર. વર્ષ હતું 1918. દુષ્કાળ પડ્યો, પાક બધો નિષ્ફળ ગયો, પણ અંગ્રેજ સરકારને ખેડૂતોની હાલતની કોઈ જ ચિંતા નહોતી. એમને તો બસ પોતાનો પૂરેપૂરો કર જોઈતો હતો. આવા ઘોર અન્યાય સામે સરદાર વલ્લભભાઈ પટેલ જેવા એક મોટા અને સફળ વકીલે પોતાની આખી કારકિર્દી દાવ પર લગાવી દીધી અને સીધા ખેડૂતોની સાથે આવીને ઊભા રહી ગયા.
અને આ આંદોલનનો એક કિસ્સો તો ખૂબ જ રસપ્રદ છે. થયું એવું કે સરકારે ખેડૂતોની જમીન જપ્ત કરવાનું શરૂ કર્યું. એના વિરોધમાં મોહનલાલ પંડ્યા નામના એક કાર્યકર્તાએ એક જપ્ત થયેલા ખેતરમાંથી સાંકેતિક રીતે થોડી ડુંગળીની ચોરી કરી. બસ, ત્યારથી એમને નામ મળ્યું ડુંગળી ચોર. અને આ નામ છે ને, એ કોઈ અપમાન નહોતું, એ તો ગર્વ અને સન્માનનું પ્રતીક બની ગયું. એક નાનકડી ચોરીએ આખા સામ્રાજ્યને સંદેશો આપી દીધો કે હવે લોકો ડરવાના નથી.
હવે જુઓ, ચંપારણ અને ખેડા, આ એક પછી એક સફળતાએ બ્રિટિશ શાસનના પાયા હચમચાવી દીધા. એમને સમજાઈ ગયું કે આ કોઈ નાનો મોટો વિદ્રોહ નથી, આ તો એક નવો જ ખતરો છે. અને તમને ખબર છે, જ્યારે કોઈ સત્તા ડરી જાય ત્યારે એ શું કરે? એ દમનનો રસ્તો અપનાવે છે. અને બસ, અહીંથી જ શરૂ થાય છે આપણો બીજો ભાગ, કાળા કાયદાનું આગમન.
વર્ષ 1919માં અંગ્રેજ સરકારે રોલેટ એક્ટ નામનો એક કાયદો લાગુ કર્યો. એનો હેતુ એકદમ સ્પષ્ટ હતો: ભારતીયોના વધતા જતા અવાજને કોઈપણ ભોગે દબાવી દેવો. આ કાયદો એટલો બધો અન્યાયી હતો, એટલો દમનકારી હતો કે લોકોએ એને તરત જ નામ આપી દીધું, કાળો કાયદો.
આ કાયદો કેટલો ભયંકર હતો ને, એ સમજવા માટે મોતીલાલ નહેરુના આ ત્રણ શબ્દો જ પૂરતા છે: દલીલ નહીં, અપીલ નહીં, વકીલ નહીં. આનો સીધો મતલબ શું? મતલબ એ કે હવે કોઈ પણ ભારતીયના મૂળભૂત અધિકારોનું કોઈ જ મૂલ્ય નહોતું. સરકાર કોઈને પણ કોઈ પણ કારણ આપ્યા વગર ગમે તેટલા સમય માટે જેલમાં પૂરી શકતી હતી. આ તો સીધે સીધી લોકશાહીની હત્યા જ હતી.
અને આ કાળા કાયદાના વિરોધે જ દેશને એક એવા મોડ પર લાવીને મૂકી દીધો જે ભારતના ઇતિહાસનો સૌથી સૌથી કાળો દિવસ સાબિત થવાનો હતો. અહીંથી શરૂ થાય છે આપણો ત્રીજો અને સૌથી દર્દનાક ભાગ, જલિયાવાલા બાગનો હત્યાકાંડ.
તારીખ હતી 13 એપ્રિલ 1919, વૈશાખીનો દિવસ.
જે દિવસ ઉજવણીનો હોવો જોઈતો હતો ને, એ દિવસે ઇતિહાસનું સૌથી કાળું પાનું લખાયું. અમૃતસરના જલિયાવાલા બાગમાં રોલેટ એક્ટનો વિરોધ કરવા માટે હજારો નિર્દોષ લોકો ભેગા થયા હતા. સ્ત્રીઓ, બાળકો, વૃદ્ધો, બધા જ. એકદમ શાંતિપૂર્ણ સભા હતી. અને ત્યારે જનરલ ડાયર આવ્યો. એણે બાગમાંથી બહાર નીકળવાનો એકમાત્ર સાંકડો રસ્તો બંધ કરાવી દીધો અને કોઈ પણ જાતની ચેતવણી આપ્યા વગર પોતાની સેનાને ગોળીબાર કરવાનો હુકમ આપ્યો. 10 મિનિટ, પૂરી 10 મિનિટ સુધી એ નિર્દોષ લોકો પર ગોળીઓ વરસતી રહી. અને અહીં જે આંકડા દેખાય છે એ બ્રિટિશ સરકારની ક્રૂરતાની સાથે સાથે એમના જુઠ્ઠાણાને પણ ખુલ્લો પાડે છે. એમનો સત્તાવાર આંકડો શું હતો? માત્ર 379 મૃત્યુ, પણ હકીકત એનાથી અનેક ગણી ભયાનક હતી. બિનસત્તાવાર અંદાજ મુજબ 1000થી પણ વધુ નિર્દોષ લોકોએ જીવ ગુમાવ્યા હતા. યાદ રાખજો, આ માત્ર આંકડા નથી, આ તૂટેલા સપના છે, વિખેરાઈ ગયેલા પરિવારો છે અને એક આખા રાષ્ટ્રના હૃદય પર પડેલો એવો ઘા છે જે ક્યારેય રૂઝાયો નથી.
આ નરસંહારની આગે જાણે સૂતેલા ભારતને હચમચાવીને જગાડી દીધો. અંગ્રેજ શાસનના ન્યાય પરથી લોકોનો ભરોસો હંમેશા માટે ઉઠી ગયો. અને બસ અહીંથી શરૂ થાય છે આપણો છેલ્લો ભાગ, જાગૃત થયેલું રાષ્ટ્ર અને હત્યાકાંડ પછી શું થયું એની વાત.
તો સવાલ એ છે કે આટલા મોટા અત્યાચાર પછી થયું શું? વેલ, રવિન્દ્રનાથ ટાગોર જેવા વિશ્વવિખ્યાત કવિએ પોતાને મળેલો નાઇટહુડનો ઇલકાબ પાછો આપી દીધો. સરકારે દેખાડો કરવા માટે એક હન્ટર કમિશન બનાવ્યું, પણ એણે શું કર્યું? જનરલ ડાયરને નિર્દોષ જાહેર કરી દીધો. મતલબ અન્યાય પર વધુ એક અન્યાય. અને આ જ અન્યાયની આગમાંથી જન્મ થયો 1920ના દેશવ્યાપી અસહકાર આંદોલનનો.
આ આખી કહાણી આપણને એક બહુ જ ઊંડા સવાલ પાસે લાવીને મૂકી દે છે. સવાલ એ છે કે હિંસાથી ભરેલી સત્તા સામે અહિંસા ટકી શકે? એને પડકારી શકે? ચંપારણ અને ખેડાની સફળતા એનો એક જવાબ આપે છે, તો જલિયાવાલા બાગની ત્રાસદી એનો બીજો એકદમ અલગ જવાબ આપે છે. ખરું ને?
ઇતિહાસના આ ખૂબ જ મહત્વના પ્રકરણને સમજવા માટે તમે બધા અમારી સાથે જોડાયા એ બદલ તમારો ખૂબ ખૂબ આભાર. જો તમને આવા જ વિષયોને આટલી જ સરળ ભાષામાં સમજવામાં રસ હોય તો અમારી આ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ચોક્કસ યાદ રાખજો. ફરી મળીશું જ્ઞાનના ઓટલે.